સમાચારમાં વાત કરીએ તો ભારત પાકિસ્તાનની મેચની ટિકિટોની કાળાબજારી કરનારને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. જી હા, અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આવનારી 14મી ઓક્ટોબરે ભારત પાકિસ્તાનની મેચ યોજવા જઈ રહી છે, જ્યારે જેના કારણે ક્રિકેટ મેચ ટિકિટની પડાપડી પણ જોવા મળી રહી છે. આ મામલે ટિકિટોની કાળાબજારી, ડુપ્લિકેશન અને બ્લેક માર્કેટિંગ કરતા ચાર આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે, જેમાં કુશ ડુંગરજી મીણા, ધ્રુમિલ ઠાકોર અને જયમીન પ્રજાપતિ સહિતના ઈસમોની ધરપકડ પણ કરી છે. 1,98,800ની કુલ રકમ કબજે કરી આગળની કાર્યવાહીને હાથ પણ ધરી છે.
બ્રાન્ચ દ્વારા ભારત પાકિસ્તાનની ડુપ્લિકેટ ટિકિટ વેચનાર ચાર લોકોને પકડી પાડવામાં આવેલ છે અને એમના પાસેથી 150 જેવી ટિકિટો કબજે કરવામાં આવેલ છે. જે મેઇન આરોપી છે એ જયમીન પ્રજાપતિ છે. એમના સાથે ધ્રુમિલ ઠાકોર, રાજવીર ઠાકોર અને કુશ મીના એ ત્રણ આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે. ભારત પાકિસ્તાનની મેચના બહુ ડિમાન્ડ હોવાના કારણે જયમીન પ્રજાપતિ તેમજ ધ્રુમિલ ઠાકોર એને ડિસાઇડ કર્યું કે પૈસા કમાવા માટે અમે ડુપ્લિકેટ ટિકિટ બહાર બજારમાં લાવશું અને એના થકી એક ટિકિટ 2000થી લઈને 20,000 સુધી વેચી એમને પૈસા કમાવશું. એમના આઈડિયા આવતા જ એમને કુશ મીના જે છે એને કોન્ટેક્ટ કર્યો. કુશ મીના જે ઝેરોક્સની દુકાન ધરાવે છે અને જે એડિટિંગ છે એમાં માહિર છે, એના થકી જેવી ટિકિટ ઓરિજિનલ ટિકિટ છે, ઓરિજિનલ ટિકિટ જેવી ટિકિટ બનાવી અને ડુપ્લિકેટ ટિકિટ બનાવી છે અને લોકો મેં 50 જેવી ટિકિટ એમને વેચી પણ મારી હતી અને એ 50 ટિકિટ પણ કબજે કરવામાં આવ્યા હતા અને એ 50 ટિકિટના એમને 3 લાખના આસપાસ રૂપિયા લીધા હતા.
સર, કુલ કેટલી ટિકિટ બનાવી, વેચી કેટલી અને કયા માધ્યમથી અને કઈ રીતે લોકોને આપી?
ટોટલ 200 ટિકિટ એમને પ્રિન્ટ કરી હતી. એમનાથી 50 ટિકિટ એમને વેચી મારી હતી 3 લાખના રેટમાં અને એ સોશિયલ મીડિયા થકી એ લોકોને કોન્ટેક્ટ કરતા હતા અને ટિકિટ વેચતા હતા.
સર, આ 3 લાખ જે ટિકિટ આપી એક સાથે, એ કોણ વ્યક્તિ છે, એને કઈ રીતે મેળવી તેની પાસે?
એક વ્યક્તિ છે, એને ઓરિજિનલ ટિકિટ ના ભાવે એ ટિકિટ લઈ લીધી હતી, પણ એને જ્યારે ખબર પડી કે ડુપ્લિકેટ ટિકિટ છે ત્યારે એમને પોલીસનો કોન્ટેક્ટ કર્યો હતો.
સર, ક્રાઇમ બ્રાન્ચને કઈ રીતે ખ્યાલ આવ્યો કે ડુપ્લિકેટ ટિકિટ છે, આરોપીઓ છે, કઈ રીતે?
હ્યુમન સોર્સેસના દ્વારે અમને ખબર પડી હતી કે ડુપ્લિકેટ ટિકિટ છે અને ટિકિટ જોવા પછી ખબર પડી, એકચ્યુઅલી જે ઓરિજિનલ ટિકિટ છે એમાં ચાર સિક્યુરિટી ફીચર આવે છે. એક ટિકિટની ઉપરની ભાગ છે એ ચાર કલર્ડ લેયર છે, એ થોડું શું તમે ફાડશો તો કલર્ડ લેયર જોવા મળશે. બીજું બારકોડ છે, પર્સનલાઇઝ બારકોડ છે, દરેક ટિકિટ માટે અલગ અલગ બારકોડ છે. ત્રીજું, એક જ્યારે તમે ઓરિજિનલ ટિકિટને ઝેરોક્સ, કલર ઝેરોક્સ કાઢશો ત્યારે એ વોઇડ નામની પ્રિન્ટ એમને આવી જશે, તો તરત જ ખબર પડી જશે કે ડુપ્લિકેટ ટિકિટ છે. અને એક મેક્રો લેન્સ નામના ફીચર છે, જ્યારે મેગ્નિફાઈંગ ગ્લાસ થકી જોશું ત્યારે જે જોવામાં આવશે. એટલી ચાર ફીચર જે છે એ ટિકિટની જોવા મળે છે અને બીસીસીઆઈ તરફે પણ એમને પબ્લિશ કરવામાં આવી છે. તો જે પણ જેના પાસે પણ ટિકિટ હશે એ પ્લીઝ એ વેરીફાઈ કરે કે એમના પાસે ઓરિજિનલ ટિકિટ છે કે ડુપ્લિકેટ ટિકિટ છે. કેમ કે ડુપ્લિકેટ ટિકિટ લઈ ત્યાં તમે ગ્રાઉન્ડ પર આવશો તો એમને ગ્રાઉન્ડ ઉપર એન્ટ્રી નહીં મળે અને ત્યાં ગોંધળ થવાની બહુ પૂરેપૂરી શક્યતા છે. એટલે પ્લીઝ તમે તમારી ટિકિટ ઓરિજિનલ છે કે નહીં એ તમે ચેક કરીને જ ગ્રાઉન્ડ ઉપર આવશો.
સર, આ ફર્મો ક્યાંથી લીધો હતો? આ જે ફર્મો જે છે ઓરિજિનલ ટિકિટનો જ છે કે ક્યાંથી ઇન્ટરનેટ ઉપરથી લીધો હતો? ફર્મો ક્યાંથી લીધો?
એ ધ્રુમિલ નામનો આરોપી છે, એને એક કડીના ઈસમ દ્વારા એક ઓરિજિનલ ટિકિટ એમને આપવામાં આવ્યું હતું અને એ ટિકિટ જોઈ એને બાકી ફર્મો બનાવ્યો હતો, કુશમીના દ્વારા બનાવ્યો હતો.
સાહેબ, અન્ય ત્રણ આરોપી છે. અન્ય ત્રણ આરોપી છે એ શું બેકગ્રાઉન્ડ શું છે, શું કરે છે?
જે અન્ય ત્રણ આરોપી છે એ છોટો મોટો ધંધો મજદૂરી ટાઈપ કરે છે અને બહુ એમની ઉંમર નથી, જવાન છોકરાઓ છે અને એ બહુ કાંઈ કામ કરતા નથી અને એવી જ રીતે કામ કરે છે.